નમસ્કાર દર્શક મિત્રો, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાએ કચ્છમાં હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવાની જાહેરાત કરી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા જિલ્લાના પ્રવાસે આવી ભુજમાં કાર્યકર્તાઓની સભાને સંબોધી હતી અને સભા બાદ પત્રકારો સાથે વાત કરતા કહ્યું હતું કે બહુમતી ધરાવતા હિન્દુઓના તહેવારોમાં પથ્થરમારો શા માટે થાય? તેમણે કચ્છમાં હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવાની ઘોષણા કરી હતી.
હું ભુજમાં mundra, માંડવી, bhuj અને પછી gandhidham, bhachauમાં એ બાજુના તાલુકા મુખ્ય કાર્યકર્તાને એકઠા કરી ગામડે ગામડે અને શહેરોમાં ગલીએ ગલીએ હનુમાન ચાલીસા લોકોને એકઠા કરીને શનિને મંગળવારે શરૂ કરવા. જ્યાં હનુમાન ચાલીસા થાય ત્યાં લોકોને સ્વસ્થ રહેવાની ટ્રેનિંગ, ધર્મની ટ્રેનિંગ અને ત્યાં કોઈને હૃદય કે કેન્સરનું રોગની સારવાર હોય તો પ્રાઇવેટમાં મફતની વ્યવસ્થા. પ્રયાસ એવો છે કે ગુજરાતમાં દસક હજાર હનુમાન ચાલીસા લઈ જવા, એ ધ્યાનમાં રાખીને હું કાર્યકર્તાઓને મળી રહ્યો છું. મેં કોઈ સંતુષ્ટિનો આધાર ચૂંટણી વખતના મત છે, એને જ આધાર ગણો, કોઈ વ્યક્તિને આધાર નહીં ગણો.
આવનારા સમયમાં શું એજન્ડા હોવો જોઈએ?
આવતા સમયમાં એજન્ડા, આ વરસાદ બહુ પડ્યો છે અને પાક બરબાદ થઈ ગયો છે. મેં પણ ગાયો માટે પિસ્તાલીસ વીઘામાં જુવાર વાવી હતી, વીસ વીઘાની મારી જુવાર બળી ગઈ. તો પહેલો એજન્ડા કે ખેડૂતોને જે મોટા પ્રમાણમાં નુકસાન ગયું છે એને તરત જ ઝડપથી પૈસા આપવામાં આવે, આ ગુજરાતનો પહેલો એજન્ડા હોવો જોઈએ. બીજો એજન્ડા, જેના ખેતરો ધોવાઈ ગયા છે વરસાદને કારણે. મારી એક ગૌશાળા છે, વરસાદને કારણે એવા ખાડા પડી ગયા, એવા ખેતરો ખેતરોમાં પડ્યા છે, એ ધોવાણના પુરાણ માટેની આર્થિક વ્યવસ્થા કરવી જોઈએ અને ફરીથી વાવવું હોય તો બિયારણના પૈસા. આ મારી દ્રષ્ટિએ. બીજી વસ્તુ કે આ ભૂવાને ખાડા, મેં તો સાંભળ્યું હતું કે માતાજીના ભૂવા હોય, હવે તો રોડમાં ભૂવા આવી ગયા. હવે માતાજીના ભૂવા રોડ ઉપર આવ્યા ક્યાંથી? અને ટીવીવાળા એટલું બધું દેખાડે છે. એટલે સરકારે નક્કી કરવું જોઈએ કે પાંચ દિવસમાં રોડના ભૂવા તો બંધ કરે, આ માતાજીના ભૂવા બંધ નહીં કરવાના. ઉલટું ન થઈ જાય કે રોડના ભૂવા ચાલુ રહે ને માતાજીના ભૂવા બંધ કરે. એટલે રોડના ભૂવા એક અઠવાડિયામાં આખા ગુજરાતમાં બંધ કરવાનું કામ આ પ્રાથમિકતા ભૂપેન્દ્રભાઈ બહુ જૂના સ્નેહી છે તો કામ કરી જ રહ્યા છે, પણ મારો અવાજ સાંભળીને થોડું ઝડપથી કામ કરશે.
દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગામે ગામ હનુમાન ચાલીસા કેન્દ્ર બનાવી શનિ મંગળવારે પાઠ કરી સાથે આરોગ્ય અંગે તાલીમ પણ અપાશે, ધાર્મિક તાલીમ પણ આપશે. હૃદયરોગ, કેન્સરની સારવાર અર્થે કેન્દ્રો દ્વારા મદદ કરાશે. Bhachau, Gandhidham ચાલુ કરાયા છે. રામ મંદિર આંદોલનમાં પણ હનુમાનજીના આશીર્વાદ મળ્યા છે અને અહીં પણ હનુમાનજીની ચાલીસા સાથે કેન્દ્ર શરૂ થશે. કાર્યક્રમમાં શશિકાંતભાઈ પટેલ, મયુરભાઈ પુરોહિત સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.